કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ જુગારને કૂંટણખાણા બંધ કરાવો ગુજરાતની શાળા કોલેજ યુનિવર્સિટીનો હોસ્ટેલ સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચી ગયું આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ આટલું ડ્રગ્સ નહોતું પણ આજે માનની ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષવીની સરકારમાં એમના શાસનમાં મળ્યું ગુજરાતના દરિયા કાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પોર્ટ પરથી મળ્યું અલગ ગુજરાતના કાંઠે બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ મળ્યું છે એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે કે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જયારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા તો સવાલ પૂછવા માંગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્ત વાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે જે પણ મંત્રી પુતળખાના જુગાર દારૂ અને કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય કોઈ પણ તાલુકો હોય શહેરનો કોઈ પણ મહોલ્લો હોય તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો વિડીયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો તમારી અરજી આવેદનપત્રો અમે કોંગ્રેસ પક્ષના બાર ધારાસભ્યોની ગેબી બેન છે અમારા સુધી પહોંચાડો વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ પણ આશા રાખી કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે માનનીય મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુ પ્રિન્ટ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સને નાબૂદ કરવામાં આવી છે પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન ભૂત સ્પષ્ટ છે જે પ્રમાણિક નિષ્ઠાવાન નોન કરપ્ટ પોલીસ કર્મીઓ

જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભૂગવે